હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો અમે આવી ગયા છીએ keshod. keshod વેકેશન હતું તો ઘર બંધ હતું, તો જુઓ ઘરની હાલત, આ ફળિયું પણ કેવું ભરાઈ ગયું છે કચરાવાળું, કચરો જ કચરો છે, સાફ સફાઈ કરવી પડશે. પછી વૈદેહી અને નવ્યાબેને ચોપડા લેવાના હતા તો પપ્પા સાથે ચોપડા લેવા નીકળી ગયા અને મેં ઘરની સાફ સફાઈ કરી, ઝાડુ પોછા બધું લગાવ્યું અને પછી ફળિયું પણ સાફ કર્યું. બધા કેદોનો કચરો હતો તે બધો વાળી ચોરી અને બધું સાફ સફાઈ કરી, ફળિયું બળિયું ધોઈ અને એકદમ ચોખ્ખું ચણક કર્યું. એટલામાં નવ્યા અને વૈદેહી ચોપડા લઈને આવી ગયા અને બેગમાં ચોપડા ભરી અને ફરી પપ્પા સાથે સ્કૂલે જવા માટે નીકળી ગયા. પછી બપોરે મેં રસોઈ બધી બનાવી, સાફ સફાઈ બધી કરી અને ભૂખ પણ બહુ જ લાગી હતી એટલે શાક સંભારા અને રોટલી બધું બનાવી અને ગરમા ગરમ બધા જમવા બેસી ગયા. હું ગરમા ગરમ રોટલી બનાવતી ગઈ અને નવ્યા, વૈદેહી અને એના પપ્પા બધા ગરમા ગરમ રસોઈ બનતી ગઈ અને તે જમતા ગયા. જુઓ મગનું શાક બનાવ્યું આજે તો કેવું મસ્ત મજાનું. અને પછી બધાને બધા જમી લીધા એટલે પછી હું પણ જમવા માટે બેસી ગઈ. પછી અમે બધાએ જમી લીધું. અમારા ચેનલના વ્લોગ્સ જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો.